ચલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ગણિત પ્રકરણ નવ ત્રિકોણમિતિના ઉપયોગો સ્વાધ્યાય નવ પોઈન્ટ એક દાખલા નંબર બાર સુધી જોઈએ. આપણે જોશું દાખલા નંબર તેર. તો દાખલા નંબર તેર ની રકમ આપણે વાંચીએ તો દરિયાની સપાટીથી પંચોતેર મીટર ઊંચી દીવા દાંડી પરથી અવલોકન કરતા દરિયામાં રહેલા બે વાહનના અવચ્છેદ કોણના માપ ત્રીસ અને પિસ્તાલીસ માલુમ પડે છે. જો એક વાહન બીજા વાહનની પાછળ હોય અને બંને વાહન દીવાદાંડીની એક જ બાજુ પર આવેલા હોય તો બંને વાહન વચ્ચેનું અંતર મેળવો. ક્યાં વાહન છે? દરિયામાં. આ દીવાદાંડી, આ દરિયો, દરિયામાં પાણી જોઈ, આવો દરિયો છે, આ નીચે દરિયો છે. હવે આ દીવાદાંડી છે. અવલોકન કરતા દરિયામાં રહેલા ઉપરથી નીચે તરફ થાય એટલે અવચ્છેદ કોણ કીધું, નીચેથી ઉપર તરફ નહીં, અહીંથી અવલોકન કર્યું. જો બે વાહનના અવચ્છેદ કોણના માપ એક અહીંયા અને બીજું વાહન અહીંયા. આ વાહન એક નામ આપણે આપી દઈએ એ બી સી ડી. આ વાહન એક તમારે બનાવવું હોય તો બનાવો, અને આ વાહન બે, આ વાહન નંબર એક અને વાહન નંબર બે. જો એક વાહન ત્રીસ અને પિસ્તાલીસ નો માલુમ પડે છે તો ત્રીસ ક્યાં મૂકશું ને પિસ્તાલીસ ક્યાં મૂકશું? તો નજીક હોય એ મોટું, તો પિસ્તાલીસ અહીંયા મૂકવાના છે અને ત્રીસ અહીંયા મૂકવાના. આ જોજો, જો આ ભૂલાય તો દાખલાનો જવાબ ખોટો. એક વાહન બીજા વાહનની બરાબર પાછળ હોય, એક વાહન બીજા વાહનની પાછળ જ છે, તો બંને વાહન દીવાદંડીની એક જ બાજુ પર આવેલા હોય તો બંને વાહન વચ્ચેનું અંતર એટલે કે આપણે સીડી મેળવવાનું છે, હા મેળવવાનું છે. જો અહીંથી અવલોકન કરીએ દીવાદાંડીથી નજીક હોય, બરોબર છે, યાદ રાખજો, તો મોટું માપ આવે અને દૂર હોય તો નાનું માપ આવે, એટલે કે નાનો ખૂણો થાય. હાલો, એ બી શું છે? એ બી છે હું બોલો તો દીવાદાંડીની ઊંચાઈ છે. એ બી બરાબર પંચોતેર. હા, લખતા આવડી જવું જોઈએ બધા. પંચોતેર મીટર. બિંદુ સી અને બિંદુ સી અને બિંદુ ડી વહાણ છે. બે ત્રિકોણ બને છે. બે ત્રિકોણ બને છે. ક્યાં ક્યાં બે ત્રિકોણ? ત્રિકોણ એ બી ડી, ત્રિકોણ એબીસી પેલો લખો. ત્રિકોણ એબીસી માં ખૂણો બી નેવું અને ખૂણો સી પિસ્તાલીસ. ત્રિકોણ એ બી ડી, એ બી ડી માં ખૂણો બી નેવું અને ખૂણો ડી સાઠ, સોરી ત્રીસ. બસ આપણે બધું લખી ગયા. હવે આ ધારવું હોય તો ધારી લ્યો, ધારો કે બીસી બરાબર, પણ એની કઈ ધારણા જરૂર છે? કઈ આપેલું નથી ને, કારણ કે પિસ્તાલીસ છે, પંચોતેર છે, એટલે પહેલા તો આપણે શું મેળવવું પડશે? આના માટે બીસી મેળવવું પડશે, પછી આપણે આની ઉપરથી આ મળશે, બીડી મળશે, પછી બીડી માંથી બીસી બાદ કરશું એટલે સીડી મળશે. આ પહેલે આપને ખબર હોવી જોઈએ કે આપણે અહીંયા પહોંચવાનું છે. તો કે ત્રિકોણ એ બી સી માટે ટેન થીટા બરાબર સાબા છેદમાં પાબા, એટલે કે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. થીટા એટલે પિસ્તાલીસ લ્યો પેલા, સામેની બાજુ એટલે એ બી, એ બી એટલે દીવાદાંડી, અને પાસેની બાજુ એટલે બીસી. ટેન પિસ્તાલીસ ની કિંમત એક, એ બી પંચોતેર આપ્યા છે, બીસી નથી ખબર. કરો ચોકડી ગુણાકાર, અહીં છેદમાં એક છે, એમ પણ તમે કરો તો બીસી બરાબર પંચોતેર મીટર થશે. હાલો પેલું. પછી મિત્રો બીજા ત્રિકોણ માટે જોઈએ તો કે ત્રિકોણ એ બી ડી માટે ટેન થીટા બરાબર સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. કોઈ નવું આવતું નથી આમાં. ટેન ત્રીસ બરાબર સામેની બાજુ એટલે એ બી, પણ મિત્રો ડી ની પાસેની બાજુ થીટા તરીકે અહીંયા આખું બીડી, નહીં કે સીડી. છોકરા ભૂલ ત્યાં જ કરતા હોય છે. બીડી ટેન ત્રીસ ની કિંમત એકના છેદમાં રૂટ ત્રણ, એકના છેદમાં રૂટ ત્રણ. એ બી એટલે પંચોતેર, એ બી એટલે પંચોતેર, બીડી આપને ખબર નથી, તેથી ચોકડી ગુણાકાર કરો, તેથી બીડી બરાબર પંચોતેર રૂટ ત્રણ. ચોકડી ગુણાકાર કરો તો બીડી ગુણ્યા એક એટલે બીડી અને પંચોતેર રૂટ ત્રણ. આ આપને મળ્યું બી અને ડી ની કિંમત. આપણે તો જોઈએ છીએ બે વાહન વચ્ચેનું અંતર, એટલે કે ડી અને સી વચ્ચેનું અંતર જોઈએ છે. તો એ કેમ મળશે? તો આખું છે બીડી, તો પેલા તો તમારે જે જોતું એ લખી લ્યો. તો કે સીડી બરાબર આખામાંથી એટલે કે બીડી માંથી બીસી હું બાદ કરી નાખું. બીડી પંચોતેર રૂટ ત્રણ મળ્યું અને આ આપને મળ્યું પંચોતેર. પંચોતેર લઈ લ્યો કોમન, એટલે કે સામાન્ય લઈ લ્યો. અહીંયા વધશે રૂટ ત્રણ, અહીંયા કાંઈ ના વધે એટલે એક. તો તમને સીડી એટલે કે બે વાહન વચ્ચેનું અંતર પંચોતેર કૌંસમાં રૂટ ત્રણ માઇનસ એક મળશે.